કચ્છના ભચાઉ તાલુકાના લાકડિયા ખાતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં પોણા નવસો કરોડના મૂલ્યના ત્રણસો એકાણું પોઈન્ટ છ પચીસ કિલોગ્રામ અને આઠ હજાર નવસો છ્યાસી પોઈન્ટ બે લીટર જેટલા માદક પદાર્થોનો વૈજ્ઞાનિક પદ્ધતિથી નાશ કરાયો. પૂર્વ કચ્છ, ગાંધીધામ, પશ્ચિમ કચ્છ, ભુજ અને મોરબી જિલ્લામાં નોંધાયેલા કુલ અઠ્યાવીસ એનડીપીએસ કેસોના માધ્યમથી જપ્ત થયેલા ડ્રગ્સને રાજ્ય કક્ષાની તેમજ સ્થાનિક ડ્રગ્સ ડિસ્પોઝલ કમિટીઓ દ્વારા સૌરાષ્ટ્ર એન્વાયરો પ્રોજેક્ટ પ્રાઇવેટ લિમિટેડના ઇન્સિનરેશન પ્લાન્ટમાં દહન કરવામાં આવ્યો. આ ઐતિહાસિક કાર્યવાહી ગુજરાત સરકારની ડ્રગ્સ મુક્ત ગુજરાતની પ્રતિબદ્ધતા દર્શાવે છે અને યુવાનોને નશાની દુશ્મન શક્તિઓથી બચાવવાનો સંકલ્પ મજબૂત બનાવે છે.
ગુજરાત પોલીસ દ્વારા ડ્રગ સામે અભિયાન અભિયાન જોડે જોડે આ દૂષણની સામે ગુજરાત પોલીસ એક જંગ લડી રહી છે. ભારત પાકિસ્તાનની સીમાઓ પરથી હોય કે સમુદ્રની તેજ લહેરો વચ્ચેથી, શહેરોમાંથી હોય કે અલગ અલગ રાજ્યોમાં ચાલતા રેકેટો હોય, સેન્ટ્રલ એજન્સી સાથે મળીને ગુજરાત પોલીસે છેલ્લા ત્રણ વર્ષમાં ઐતિહાસિક ડ્રગ્સ પકડવાની કામગીરી કરી છે. આજે કુલ ચારસોથી વધારે કિલો, આઠસો એકાણું લીટર અને પૂણા નવસો કરોડ રૂપિયાના ડ્રગ્સને ખાખ કરવામાં આવ્યો છે. આજે ખાસ કરીને આ ડ્રગ્સને ખાખ કરીને ગુજરાત પોલીસની આ મહેનત, ગુજરાત પોલીસ દ્વારા ચલાવવામાં આવેલી આ લડાઈ અને મળેલી સફળતાને મનમાં સંતોષ થયો છે. આપ જોઈ શકો છો, એક પછી એક દૂષણખોરો દ્વારા જે મારા દેશના યુવાનોનું જીવન બરબાદ કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો, એ ડ્રગ્સ જ્યારે હાથમાં લઈને આ દેશની સૌથી, એમ કહેવાય કે લેટેસ્ટ ટેકનોલોજી કે જ્યાં હજારો ડિગ્રી પર આ ભઠ્ઠી ચાલતી હોય, તેમાં ડ્રગ્સ ખાખ કરવાનો અવસર આજે અમને સૌને મળ્યો છે. પૂણા નવસો કરોડ રૂપિયાનું ડ્રગ્સ આજે ખાખ કરી
સાહેબ, સર, હિન્દીમાં લઈ લઈએ.
હિન્દીમાં.